હાલો મિત્રો, જય મુરલીધર. આજે છે અષાઢી બીજ. જીજા કરીને રામ રામ મણી કે આજે વરસાદનો પણ આગમન થઈ ગયો છે. અષાઢી બીજનું મુહૂર્ત આપણા કચ્છમાં ચાલુ થઈ ગયો વરસાદ. મણીભાઈએ કે જીજા કરીને રામ રામ, હાર્દિક શુભકામના. તો કેમ છો બધા? આજે આપણે ભેંસો પર છોડી દીધું. અષાઢી બીજનું આજ મુહૂર્ત કર્યો. ચરવાનો થઈ ગયો ઝીણું ઝીણું. ને આ બાજુ વરસાદ ચડીએ બહુ. આપણી વાસળી આવે જો, ભેંસની એવાય થઈ ગઈ. હા, મેં આપણી ભેહું ઝઘડો કરે છે લ્યો. હે પાંજી બની જી મયું ભા, કોઈ ન લાગે બનીને કોઈ. બુડી બની જી મયું ભા, લડે ત્યું ઝઘડો કરે તી પેલી ઝઘડો. આને આજે જ છોડી હે, લારે જ ફરે હે, ક્યાંય નથી જતી. એ વઢો નહીં, વઢો નહીં,
बहुत तेज हो रहा है।
એવી લાગે આપણી ખડેલી બધી. જો મિત્રો, આ એક ખડેલી, આ બે પિયોર બની. હી મળે એ મોલા આય વાહ. મારો આવતી લે માર. આજે અષાઢી બીજનું મુહૂર્ત ભેહેનું. હી મહી આય દોઢ લાખજી હેવર ગળી હે. મહિનું એક કાચી છે. મુડી ભૂરા, તારા આજ વિડીયોમાં આવવાનું છે ભૂરા. અષાઢી બીજનું ભૂરાનું મુહૂર્ત.
अरे वाह मेहता साहब, ये आपने बिल्कुल सही कहा।
હે ભૂરા, ભાઈ હું ચારો હે કે નિશારે જાવ
टेंशन का मजाक उड़ाओ। ए टेंशन, ए टेंशन का तो देखो।
હે?
<laughs> चल हट भाग इधर। <laughs> ये बढ़िया, ये बढ़िया है मेहता साहब, thank you.
હે ભૂરા,
चलो सॉरी हाँ, तकलीफ माफ, हाँ आपको इतनी रात को परेशान किया।
આ આપણું ભૂરો ખમીસ પહેરે ધોરો.
ટી શર્ટ કમીજ નહીં,
ભૂરા બોલતા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કઈ લે કઈ લે સબસ્ક્રાઈબ કરો કઈ લે. આ નવા ગોવાર મિત્રો. કીક બોલ ભૂરા, કીક બોલ લે. અહીં કીક ફસાવ ગો લાગ દે.
લોડર ચાલુ બોલો.
લોડર નથી. બોલ બોલ મકા લે, કીક બોલ.
તો ગાઈસ, આજે બધાને કચ્છી નૂતન વર્ષના સર્વેને રામ રામ. અને અત્યારે જો આવી ગયા છે ભેંસો ચારવા, માણસો જડતા નથી, તો જો હાથમાં લઈ લીધો છે દંડો, લાકડી જડી નહીં તો. અને ભૂરો પણ આજે મારી સાથે છે. રવિવાર આપણે આજે અષાઢી બીજની રજા છે એટલે રવિવાર તો નથી. અને એને શોખ છે ભેહું ને ગાયું ચારવાનો, તો એ ભણવામાં તો એવા જ ધ્યાન આપશે.
હે ભૂરા,
અને વરસાદનો માહોલ થઈ ગયો છે, થોડીક વાર આવે ને થોડીક વારમાં હાલી જાય.
વરસાદ વરસાદ આજ મુહૂર્ત કરું ગઈ એટલે તે ફૂલ ચડેલી છે સાઈડમાં. બાવડા કાઢતા લાગે.
બાવડા નહીં, આનું ટ્રેક્ટર એ રામા
એ કામ કરવાનું, ખેડવા આવનાર છે. અહીંયા એક બન્યો બોર નવો, ઓરડી બનવાની ચાલુ.
ના ઓયડી હવે બનશે, વસ્તુ આવી ગઈ સામાન.
હા, પણ ઈ તો હવે એટલે જ થાય ને, ટપડી આવું ગાય એટલે બધે બનવાનું ચાલુ થાય ને. આ કોયલ કોયલ માથાકૂટ,
આ કોઈ સાચી અઘરી ભાઈ,
આ માથાકૂટ છે,
એ ઈ છે
આ માથાકૂટ. એક નવો ભ્રાંગ ટ્રેક્ટર આવે મિત્રો, આ હમણાં જ કઢાવીને આવે.
રાંગ ને વેટ શોરૂમમાં જો ભાઈ,
હમણાં બતાવું, અવાજ એવો કરે છે.
બાકા જીકી બોલાઈ દેશે.
ચાલુ જ કરવાનું છે ખેડવાનું. આ હવે જો આજે અષાઢી બીજ છે ને, મુહૂર્ત કરવાનું છે ટ્રેક્ટરનું ને ખેતરનું ને વાડીનું ને. આવી ગયો. તો મિત્રો આપણા વિડીયાને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો મોમાઈ યુટ્યુબ ચેનલ. જય મુરલીધર.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
હવે મળશું કાલે.